જય માતાજી મિત્રો, હું છું ગલુભા અને અમારી ચેનલ એટલે કે વડોસર સ્ટેટના ડાયરેક્ટર એટલે કે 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 બાપુના લગ્ન હોય અને તેમની લગ્નની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો, મંડપને બંધાવાનું ચાલુ થઈ ગયું છે અને અમે આ વિડીયોમાં તમને આખા કે કે બાપુના લગ્ન બતાવીશું.
અને મારો પ્રિય ગરબો ગાવો છે મા સેધણીને યાદ કરતા. એ મારી સેધણી માના, મારી સેધણી માના, મારી સેધણીના મઢડે હોરા સોનાની ટોપડા રે બાલા. મારી સેધણીના, મારા વડોના, મારી સેધણીના મઢડે હોરા સોનાની ટોપડા રે બાલા. એ સોનાની ટોપડા રે બાલા. વાહ વાહ મનોહર, જય ચામુંડા. ઈટો પડાવું, મઢડા ચડાવું, મારી માતાને હિરલે મઢાવું, હિરલે મઢાવું, સાવૈયા કરાવું, ઠાકોરોને આંજલે તેડાવું. એ મારા વડોના, મારા મેહોણાના, મારા વડોના મઢડે સોનાની ટોપડા રે બાલા. ચામુંડના, ચામુંડના, સેધણીના સોનાની ટોપડા સોનાની ટોપડા. જય માં, જય માં, વાહ ક્ષત્રિય સેના, જય ખોડિયાર, ખોડિયાર. વાહ આનંદભાઈ. અને આવતા હમણાં બેને ગાયું સાહેબ, પણ મારે ગાવું છે, કેમ કે એ ગીત બહુ આજ Gujarat માં બહુ ફેમસ છે ત્યારે.
કૃષ્ણ ભગવાનની 25 વર્ષની ઉંમર હતી સાહેબ, અને એક જગ્યાએ ખાલી બેઠો તો ત્યાં બેઠા બેઠા લખ્યું છે અને જાતે લખ્યું છે અને ગાયું છે. ત્યારે એ અક્રૂરજી આવ્યા હરીને તેડવા અને નંદના છૂટા જવા, ગોપીઓ સૌ ટોળે વળી રથ બેસી રે ઘેર ચાલ્યા, રથ બેસી રે ઘેર ચાલ્યા રે. એ માર માયા. મારી શેઠણી, મારી ચાઉંડમાના, મારી શેઠણી ગરબા કે ગરબા ફૂલે મઢ્યા રે લો. જય વિહત, જય વિહત. બાબા ભાવિપુર. એ મારા વડો, મારા ઠાકોર, મારી શેઠણી ગરબા કે ગરબા ફૂલે મઢ્યા રે લો. એ ગરબા ફૂલે મઢ્યા રે લો. એ વાલા હોવા એ દીપો હો. ફોરમતા ફૂલડા, મારી શેધણી, મારી ચાહુંડ, મારા વડો ગરબા આયા કે ગરબા ફૂલે મઢ્યા રે લો. એ ગરબા ફૂલે મઢ્યા રે લો. જહો જહો. વગાડ વગાડ વગાડ. એમ જો જો જો.